Hello friends, welcome in Rasoi with Jalpa. આજે આપણે બનાવીશું દૂધીના હેલ્ધી મુઠિયા. એના માટે આપણે અહીંયા ઘઉંનો ઝીણો લોટ એટલે કે રોટલીનો લોટ લીધેલો છે. આમાં તમે જો ઈચ્છો તો સેજ કરકરો લોટ પણ ભાખરીનો પણ ઉમેરી શકો છો. હવે આપણે એક વાસણમાં એ લોટ લઈ લેશું. આમાં ઘણા જાડા લોટના પણ કરતા હોય છે, પણ મેં અહીંયા ઝીણો લોટ લીધો છે. હવે આપણે લોટમાં સૌથી પહેલાં બધા મસાલા કરી લઈશું. એના માટે આપણે અહીંયા અડધી ચમચી જેટલી હળદર પાવડર લીધેલો છે. હવે એમાં સેજ અમથો ટેસ્ટ આવે એના માટે સેજ ચપટીક જેટલી હિંગ નાખું છું હું. અને પછી એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તમે જે પણ મીઠું ખાતા હોય તો એનું પ્રમાણ તમારે એવી રીતે લેવાનું રહેશે, વધારે ઓછું. અને મુઠિયામાં છે ને અત્યારે ગરમીમાં બહુ જ સરસ લાગતા હોય છે, દૂધીના ઠંડક પણ આપે છે. આપણે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. જો તમારે તીખા ભાવતા હોય તો આ લાલ મરચું પણ વધારે ઓછું તમે કરી શકો છો પ્રમાણે. હવે આપણે અહીંયા 2થી 3 ચમચી જેટલી ખાંડ લેશું. ખાંડ એટલા માટે કારણ કે આપણે ખટાશમાં અમુક વસ્તુ ઉમેરવાના છીએ અને થોડો ગળ્યો ટેસ્ટ આવે તો બચ્ચાઓને પણ સારો ભાવતો હોય છે, તો આપણે એના માટે થઈને થોડી ખાંડ ઉમેરીશું. અને હવે આપણે એમાં એક અડધી ચમચી જેટલો અજમો નાખીશું. અજમો નાખવાથી કોઈ પણ વસ્તુ શરીર માટે સારી પચવામાં પડે છે, તકલીફ નથી કરતી. અને મસળીને આપણે એમાં એડ કરીશું. હવે આપણે કસ્તુરી મેથી નાખીશું. મારી પાસે સૂકી મેથી છે કસ્તુરી, એટલે મેં એ નાખી છે. જો તમારી પાસે ના હોય અથવા તો ફ્રેશ લીલી મેથી હોય તો એ પણ ઝીણી સમારીને નાખી શકો છો, કોથમરી નાખી શકો છો. એ સિવાય તમે આમાં ઘણા બધા બીજા વેજીટેબલ્સ પણ આગળ હું તમને કહું એવી રીતે નાખી શકો છો. હવે આદુ લસણ મરચાંની મેં 1 ચમચી જેટલી પેસ્ટ લીધી છે, એ ઉમેરી છે. અને મોણ માટે આપણે એમાં થોડું તેલ ઉમેરવાનું છે. હવે આમાં ફ્રેન્ડ્સ હેલ્ધી બનાવવા માટે આમાં તમે ગાજરને, બીટને, ખમણીને નાખી શકો છો, પાલક ઝીણો સમારીને, કોબીજ, બધા જ વેજીટેબલ નાખી શકો છો, જેથી કરીને છોકરાઓને હેલ્ધી ફૂડ મળી રહે. 1 ચમચી જેટલું આપણે 1 મોટી ચમચી જેટલું દહીં ઉમેર્યું છે.
મુઠિયા ખરેખર ખાવામાં હેલ્ધી બને છે એકદમ, તો છોકરાઓને પણ સારા લાગે છે. અને જે શાકભાજી ના ખાતા હોય જે છોકરાઓ, એને આપણે બધા જ શાકભાજી આમાં એડ કરી અને આપી શકીએ છીએ, તો ખુશી ખુશી ખાઈ પણ લે છે. હવે મેં વજનમાં 300 ગ્રામ જેટલી દૂધી લીધેલી છે, જેને આવી રીતે છાલ ઉતારી અને આપણે છીણી લેવાની છે દૂધીને. હવે તમારી પાસે જો છીણી માટે મોટો છોલ પડી શકે એવી છીણી હોય, જેટલો જાડો પડે એ બેસ્ટ રહેશે મુઠિયા માટે, અને પતલો પડે તો પણ વાંધો નથી, પણ જો જાડો છીણ પડે એવી છીણી હોય તો એનાથી જ એને છીણજો, કારણ કે જેટલું જાડું છીણ હશે એટલી એર ભરાશે ને મસ્ત મુઠિયા થશે એકદમ સોફ્ટ. આવી રીતે જો આજ સમયે તમે આમાં ગાજર પણ છીણીને નાખી શકો છો, બીટ પણ છીણીને નાખી શકો છો. જુઓ, આ તૈયાર છે દૂધીનો છીણ. હવે આપણે એ પણ એમાં ઉમેરી દઈશું. બધો જ દૂધીના છીણમાંથી આપણે પાણી કાઢવાનું નથી, બધું જ એમનામ જ દૂધી લઈ લેવાની છે. અને મિત્રો, ધ્યાન રાખજો, દૂધીનો છીણ તમે કરો ત્યારે જ તરત ઉમેરી દેજો, કારણ કે જો પડ્યો રહેશે તો એ બ્લેક પડી જશે. એટલે જ્યારે તમારે ઉમેરવાનો હોય ત્યારે જ દૂધી છીણવાની છે, એડવાન્સ છીણીને નથી રાખવાની. હવે આ એક ચપટી જેટલા આપણે ખાવાના બેકિંગ સોડા ઉમેરીશું. અને બેકિંગ સોડાને ફોડવા માટે એક અહીંયા ખાસ ટ્રીક છે, એની ઉપર તમે લીંબુનો રસ નાખશો એટલે એ એક્ટિવ થઈ જશે અને એનાથી એકદમ સરસ સોફ્ટનેસ પણ આવતી હોય છે. તો તમારે હંમેશા યાદ રાખવાનું, કોઈ પણ રેસીપીમાં અગર તમે બેકિંગ સોડાનો યુઝ કરો છો તો એની ઉપર જો તમે થોડું બી લીંબુનો રસ આવી રીતે નીચવી દેશો તો એ તરત સરસ એક્ટિવ થઈ જશે. મેં અડધા લીંબુ જેટલો રસ લીધેલો છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. પહેલાં તો બધું જ મિક્સ કરી અને એને જોવાનું છે, કારણ કે દૂધીમાં પાણીનો ભાગ હોય છે, પ્લસ આપણે એમાં દહીં પણ નાખેલું છે. તો તમે પહેલાં બધું મિક્સ કરીને જો જરૂર પડે તો જ થોડું પાણી ઉમેરી અને લોટ બાંધજો. લગભગ તો જરૂર નથી જ પડતી હોતી, એટલે પહેલાં બધું ઉમેરી અને ચેક કરી લેવું, પાણી ના નાખવું. પછી એમ થાય તમને કે બહુ જ હજી હાર્ડ છે ને ભેગું નથી થતું તો નાખવું. જુઓ, આવો સરસ ભેગો થઈ ગયો છે. મારે આમાં પાણી નાખવાની જરૂર પડી નથી ફ્રેન્ડ્સ, બિલકુલ. હવે આપણે એક વાસણ લઈ લેશું, સ્ટીમથી મુઠિયાને બાફવાના છે, તો એમાં આપણે પાણી મૂકી દેશું.
અને વાસણ જો તમે એલ્યુમિનિયમનું કે એવું કાંઈ પણ લો છો તો એમાં તળિયું કાળું ના થઈ જાય એના માટે ચપટી જેટલા લીંબુના ફૂલ, અથવા તો જો લીંબુના ફૂલ અવેલેબલ નથી તો આવી રીતે લીંબુનો જે કંઈ છાલ બચી હોય આપણી પાસે એ એડ કરી દેવાની, એટલે તળિયું કાળું નહીં પડે. અને આવી રીતે હવે કાણાવાળું કંઈ પણ આપણે ડીશ લેવાની છે અને એમાં છે ને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે, જેથી કરીને કાણાવાળી એટલા માટે કે જેથી એને સ્ટીમ પ્રોપર સરસ મળી રહે. હવે આપણે એડ કરીશું અને આવી રીતે હવે લોટમાંથી નાના નાના પીસીસ લઈ અને તમારે જો લાંબા લાંબા શેપના મૂકવા હોય તો એ પણ શેપમાં મૂકી શકો છો. આવા નાના નાના શેપના મુઠિયા મૂકવા હોય તો એને એ પણ એવી રીતે આમાં ઉપરા ઉપરી ગોઠવી દેવાના છે બધા જ. જો તમે જોઈ શકો છો, આવી રીતે જેટલા પણ થાય ઉપરા ઉપરી ગોઠવી અને એને છે ને ઢાંકણું ઢાંકી અને 20થી 25 મિનિટ સુધી એને સ્ટીમ લેવા દેવાની છે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર. અને 20એક મિનિટ થાય એટલે તમારે પછી એને ઢાંકણું ખોલીને ચેક કરવાનું છે ફ્રેન્ડ્સ. જુઓ, આ આવી રીતે સ્ટીમ આપવાની છે. હવે આવી રીતે ઢાંકણું ખોલીને ધ્યાન રાખજો, જ્યારે ઢાંકણું ખોલો ત્યારે ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દેજો, કેમ કે નહીં તો તરત વરાળ લાગશે. અને આવી રીતે ચપ્પુ અડાડી અને ચેક કરવાનું છે કે જો ચોંટતું નથી ને, આ જગ્યાએ તમે ટૂથપીક અડાડીને પણ ચેક કરી શકો છો. તો આપણા મુઠિયા સરસ રીતે બફાઈ ગયા છે, એકદમ સરસ. તો હવે એને એક વાસણમાં કાઢી લેવાના છે અને પછી આપણે એને જેટલા પતલા, જેટલા જાડા જેવી રીતે જોઈતા હોય એવા આપણે એને કટ કરી લઈશું. પહેલાં તો આ જ ટાઈમે મિત્રો ઘણાને તેલ મુઠિયા ખાવાના પણ ભાવતા હોય છે, તો તમે મુઠિયાનો વઘાર કર્યા પહેલાં અત્યારે જે બાફેલા મુઠિયા છે એની ઉપર કાચો મસાલો નાખી અને તેલ સાથે પણ ખાઈ શકો છો. એનો ટેસ્ટ પણ બહુ સરસ આવતો હોય છે, તો એ પણ ટ્રાય કરજો. જો આવી રીતે તમે જોઈ શકો છો, બધા જ મુઠિયાને આપણે સમારી લીધા છે નાના નાના પીસીસમાં. હવે આપણે એક વાસણ લઈ અને ગેસ ચાલુ કરી અને એનો વઘાર કરવાનો છે મુઠિયાનો. તો એના માટે આપણે વઘાર માટે તેલ લઈશું 2 મોટા ચમચા જેટલું અને વઘારીશું. વઘાર્યા વગરના મુઠિયા પણ જો ભાવે તો એકવાર તમે ચાખી જોજો, એ પણ બહુ સરસ લાગતા હોય છે. અને હવે તેલ ગરમ થાય એટલે પછી એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખીશું.
અને પછી અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી જેટલી હિંગ એડ કરીશું. જો મિત્રો, તમને મારી રેસીપી ગમતી હોય તો તમે એને જરૂરથી ટ્રાય કરો અને ટ્રાય કર્યા પછી કમેન્ટ કરો. જુઓ, હવે આપણે એમાં સફેદ તલ નાખવાના છે. 2થી 3 ચમચી જેટલામાં તલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે અને એ સમયે નાખવાના છે. અને નાખી અને તરત જ એમાં મુઠિયા જે આપણે કટિંગ કરીને રાખ્યા છે એ નાખી દેવાના છે, કારણ કે નહીં તો તલ ફૂટી ફૂટીને બધા બહાર ઉડવા માંડશે. અને હવે મુઠિયા નાખી અને એને સરસ રીતે બધું મિક્સ કરી લેવાનું છે. આ જગ્યાએ અગર તમે બ્લેક તલ પણ નાખવાના જો ઈચ્છો તો એ પણ મિક્સ કરીને નાખી શકો છો, સફેદ તલ યા કાળા તલ. પણ સફેદ તલથી એનો લુક એકદમ મસ્ત અલગ આવતો હોય છે. શિયાળામાં પણ ખાઈ શકાય અને ઉનાળામાં તો એકદમ સરસ છે આ રેસીપી. દૂધીમાં આ રીતે ખાઈ શકાય. જુઓ, તૈયાર છે આપણા મુઠિયા. હવે આપણે એને સર્વ કરી દઈશું સર્વિંગ પ્લેટમાં. મુઠિયાને આપણે મિત્રો ચા જોડે, દૂધ જોડે, નાસ્તામાં, લીલી ચટણી જોડે, બધાની સાથે લઈ શકાય છે. મારા સનને વધારે કેચઅપ સાથે ભાવે છે એટલે અત્યારે હું કેચઅપ સાથે સર્વ કરી રહી છું. બાકી મુઠિયા તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ અને એકદમ સ્પોન્જી બન્યા છે. જુઓ, તમે જરૂરથી ટ્રાય કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપીમાં.